તો વાત કરીએ સુરતની, તો સુરત શહેરના વરાછા વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. ત્યારે જગદીશનગર પાસે સ્વામી દયાનંદ ઉદ્યાનમાં ગંદકી, જ્યાં ગાર્ડન, ટોયલેટ સહિતના સ્થળે ગંદકીના થર જામ્યા. ત્યારે ગાર્ડનમાં કાદવ થવાના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે.
સવારે 6 વાગ્યામાં આવીએ છીએ, પણ અહીંયા બધું વાતાવરણ ચોખ્ખું નથી. બધી જ્યાં જુઓ ત્યાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ છે અને સવારમાં બધા આવીને ખરાબ વર્તન કરે છે અને અહીંયા સાધનો પણ બધા ખરાબ થઈ ગયા છે. એકેય સાધન સરખું નથી ચાલે એવું, એટલે સવારમાં કસરત કરવામાં બહુ તકલીફ થાય છે.
तकलीफ यही है कि यहाँ पर पोल्यूशन बहुत ज़्यादा है और थोड़े पानी का दिक्कत है। फिर पानी सुबह सुबह डाल देते हैं तो मच्छर आते हैं, तो उनसे थोड़ा बीमारी फैलती है इसलिए। और ये मशीन भी काफ़ी टूटी रखी है जो हम लोग जिम करते हैं।
પાવું જોઈએ તો વૃક્ષોની જે જગ્યાએ જે રીતે પાણી પાવું જોઈએ એની જગ્યાએ જ્યાં ખાલી માટી જ છે, લોન નથી, ત્યાં પાણી નાખી દે અને કાદવ કરે છે અને કરે છે. અને કસરત કરવા માટે જે લોકો આવે છે અહીંયા, પોતાના સ્વાસ્થ્ય સુધારવા માટે જે લોકો આવે છે અહીંયા, તો તેમને કસરત કરવાની જગ્યા મળતી નથી, સમજ્યા? અને જે કસરતના સાધનો છે જર્જરિત થયેલા છે, એને વારંવાર રિપેર કરવાથી વધારે ઉપયોગ રહેતો નથી, વારંવાર તૂટી જાય છે. તો એ સાધનો બદલાવી કાઢવા જોઈએ અને નવા એની જગ્યાએ નવા સાધનો સારા મૂકવા જોઈએ.